નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Karjan Sandesh news. જુઓ અહેવાલ હૈદર પઠાણ સાથે. છોટાઉદેપુર જિલ્લામાં ચોરોનો તરખાટ યથાવત. બોડેલી તાલુકાના ગૈડિયા ગામે રાત્રિના અગિયાર વાગ્યાના સુમારે ચોરોએ હુમલો કરી કમલેશભાઈ રાઠવાના હાથ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે બીજ ઈજાઓ પહોંચાડી. બુધવાર રાત્રિનો બનાવ. જ્યારે ગુરુવારે રાત્રે બોડેલીના અમન પાર્કમાં પણ ચોરો ઘૂસી જતા મહેલના લોકો જાગૃત થઈ ચોરો પાછળ દોડ્યા હતા, પરંતુ ચોરો ભાગી જવામાં સફળ રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લો છેલ્લા ઘણા દિવસોથી ચોરીઓ થવાના છૂટાછવાયા બનાવો બન્યા છે અને ચોરો રોજ અલગ અલગ ગામડાઓને ટાર્ગેટ બનાવી રહ્યા છે. ત્યારે આજે બોડેલી તાલુકાના ગેડિયા ગામે લગભગ રાત્રિ દરમિયાન ચાર જેટલા ચોર આવ્યા હતા. ચોરોને કમલેશભાઈ રાઠવા નામના યુવક જોઈ જતા કમલેશભાઈએ બુમરાળ મચાવી હતી, જેમાં ચોરોએ યુવકને પારિયો હથિયાર મારી દેતા હાથમાં ગંભીર ઈજાઓ થઈ હતી. જ્યારે ચોરો ભાગી જવામાં સફળ રહ્યા હતા. ગામમાં રહીશોને જાણ થતાં એકસો આઠ બોલાવી ભોગ બનનાર યુવકને બોડેલી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. થોડા દિવસો પહેલા જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લાની પ્રજાને જણાવવામાં આવ્યું હતું કે મધ્યપ્રદેશ ગુજરાતની બોર્ડરો સીલ કરવામાં આવી છે, કોઈ ગભરાવાની જરૂર નથી. ત્યારે આ ચોરો આવે છે ક્યાંથી તેવા અનેક સવાલો પોલીસને પડકારરૂપી ઊભા થાય છે. હૈદર ખાન પઠાણ, વીરા, Karjan Sandesh news, Bodeli.
Okay, શું ઘટના બની આખી તમારા સાથે અને કેટલાક લોકો હતા અને તમને ક્યાં ઈજા પહોંચી છે?
ગેડિયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં નવ નવ ને પિસ્તાલીસ મિનિટે પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ્યા અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જોવા અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું છે.
આ તો ગામમાં તો અમારે આજે વીસથી પચીસ દિવસ આગળનું ચાલે છે બધું, અને ત્રણ જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા અમારે, રાતે ઊંઘવાનું નહીં રહેતું. ચારથી પાંચ વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો.
એ આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
જ્યારે આવો બનાવ બને છે તો હવે તમે પોલીસને શું કહેવા માગશો, શું અપીલ કરવા?
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે બેથી ત્રણ ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ. બીજું વિનંતી કરતા.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા રહ્યા હશે તો
હા, હા, ગામમાં આવે છે પણ રોડ પર શકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે એવી માંગ છે.
હા, સારી રીતે એ અમારી માંગ છે.
આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો પારી મારી.
આ ઊંચો ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે મારો.
તમે જ્યારે પેશાબ કરવા માટે બહાર નીકળ્યા એટલામાં હુમલો થયો કે ત્યાર પછી તમે કંઈ જોયું હતું, એમની સાથે કંઈ વાતચીત કરી?
ના, પેશાબ કરતો ન પાછળથી ડાયરેક્ટ ઝટકો નાખ્યો મને.
અચ્છા.
હા.
તમારી સાથે કંઈ એમની સાથે જીભાજોર થઈ તેમ પકડવામાં કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય.
ઓકે.
પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. આ અહીં ખૂન જ ચાલુ થઈ ગયું એટલે મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા. એવું બન્યું.
હા, શું બનાવ બન્યો? કયા ગામના છો? શું બનાવ બન્યો?
ગેડિયા ગામના. એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો આમ એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગ્યું. એટલે પછી બૂમ પાડી એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા. એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
કેટલા લોકો હતા એવું કંઈક?
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા.
સામેવાળા કેટલા જણા હતા?
સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
આમાં ગામમાં દહેશત હશે, ગામમાં લોકોને ડર લાગતો હશે. શું અપેક્ષા રાખો તમે?
હા, પણ નહીં બધા આવેલા, પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા.
અપેક્ષા શું?
પોલીસ આવી હતી?
પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે એકસો આઠમાં આવ્યા ને ત્યાં રસ્તામાં મળેલી.
હાલ તમે એકસો આઠમાં હોસ્પિટલ પહોંચ્યા?
હા, હોસ્પિટલ આવ્યા.
શું નામ તમારું?
દમયંતીબેન કમલેશભાઈ રાઠ.
ઓકે ભાઈ.